આજે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છેતાલીસ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસો પચાસથી બારસો છત્રીસ, તુવેર ઓગણીસોથી ત્રેવીસો એક, એરંડો નવસો પચાસથી એક હજાર બ્યાસી, અડદ પંદરસોથી અઢારસો અડતાલીસ. સોયાબીનની વાત કરીએ તો આઠસો પચીસથી આઠસો નેવું, ધાણા અગિયારસો પચાસથી પંદરસો અઠ્યાવીસ, તલ ત્રેવીસોથી સત્યાવીસો ચાર, જાડી મગફળી અગિયારસોથી તેરસો આઠ. જીરાની વાત કરીએ જુનાગઢમાં તો અડતાલીસોથી એકાવનસો નેવું રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે એક હજારથી એક હજાર ત્યાસી, લસણ એક હજાર પચાસથી એકત્રીસો, રાયડો આઠસો ત્રીસથી એક હજાર તેર, અજમો બાવીસો સાઠથી એકત્રીસો એંસી, ધાણા આજે એક હજારથી પંદરસો પચીસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો ચાલીસ, જાડી મગફળી એક હજારથી અગિયારસો નેવું, ઝીણી મગફળી એક હજાર પચાસથી અગિયારસો પંચાણું, કપાસ આજે નવસોથી પંદરસો ચાલીસ રૂપિયા. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો એકત્રીસો રૂપિયાથી ત્રેપનસો પંચોતેર રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો સાઠથી છસો એક, સોયાબીન છસોથી આઠસો સાઠ, એરંડો એક હજારથી એક હજાર પચાસ, ચણા નવસો વીસથી બારસો આઠ, ધાણી આજે અગિયારસો ત્રીસથી બે હજાર, તલ તેરસો ત્રીસથી સત્યાવીસો પંચાવન, ઝીણી મગફળી અગિયારસો સિત્યોતેરથી બારસો ત્યાસી, જાડી મગફળી આઠસો પચાસથી બારસો એંસી, કપાસ નવસો છાસઠથી પંદરસો નવ રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો ઓગણીસો ત્રીસ રૂપિયાથી એકાવનસો રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો સિત્તેરથી છસો છ રૂપિયા, ડુંગળી એકસો એકથી ત્રણસો એક, તુવેર એક હજારથી ત્રેવીસો એકાવન, મગ બારસો એકતાલીસથી અઢારસો એકતાલીસ, એરંડો આઠસો એકોતેરથી એક હજાર એકાણું, અડદ એક હજાર એકથી અઢારસો એક્યાસી, ચણા અગિયારસો એકથી બારસો એકવીસ, વાલ પાંચસોથી અઢારસો એકવીસ, મેથી આજે છસો એકથી બારસો છપ્પન. લસણની વાત કરીએ તો એક હજાર એકાણુંથી તેત્રીસો એકાણું, વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો બારસો સોળથી એકવીસો એકત્રીસ, રાયડો છસો છોતેરથી નવસો એકત્રીસ, મરચાં આજે નવસો એકાવનથી આડત્રીસો એક, ચોળી છસો એકાણુંથી પંદરસો છવ્વીસ, ઝીણી મગફળી નવસો છત્રીસથી પંદરસો છત્રીસ, જાડી મગફળી આઠસો છોતેરથી તેરસો છેતાલીસ, કપાસ આજે અગિયારસો એકથી પંદરસો છેતાલીસ, ધાણા આઠસો એકથી સત્તરસો એકાવન, ધાણી આજે નવસો એકથી એકવીસો છોતેર. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો પાંત્રીસો એક રૂપિયાથી ત્રેપનસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. જીરાની જો વાત કરીએ તો છેલ્લા બે ત્રણ દિવસથી તમામ માર્કેટિંગ યાર્ડોમાં જીરાના ભાવ છે એ ફરીથી તેજી તરફ આગળ જતું હોય એવું લાગી રહ્યું છે. જે ભાવ પાંચ હજારની આસપાસ જોવા મળતા એ ત્રેપનસોથી ચોપનસોની આસપાસ માર્કેટિંગ યાર્ડોમાં જીરાના ભાવ જોવા મળી રહ્યા છે. એ જ રીતે કપાસની જો વાત કરીએ તો કપાસમાં પણ પંદરથી વીસ રૂપિયા જેટલો વધારો આ ગયા અઠવાડિયામાં જોવા મળેલો છે. તો ખાસ તો આ હતા આજના સૌથી મહત્ત્વના અપડેટ. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.